તો કેમ છો મિત્રો, મજામાં ને? બધાને ગુડ ઇવનિંગ. કેમ કે મસ્ત મજાની સાંજ પડી કે 6:30 વાગી રહ્યા છે અને વ્લોગ આપણે નવી શરૂઆત કરી હોય છે. એમાં એવું તો આજ વ્લોગ શૂટ કરવો હતો, પણ યાની એમાં એવું હતું કે રાત્રે 12 નાઇટમાં ગયો હતો એન્ડ થોડુંક દિવસનું સુવાઈ ગયું હતું, એટલે પછી આજ થોડુંક ટાઈમિંગ ટેબલ આપણું ચેન્જ થઈ ગયું હતું. એના હિસાબે વ્લોગ વહેલા સાર ન આપણે શૂટ કરી શક્યા, એટલે અત્યારે સાંજે શૂટ કરી રહ્યા છીએ. એમાં એવું છે કે આપણે આજે આખી નાઇટ ખેંચવાનું છે, રીડિંગ જ કરવાનું છે, એના હિસાબે અત્યારે વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે. એમાં ઘણા લોકો એમ કહે છે કે ક્યાં સુધી રીડ કરો છો ને કેટલું કરો છો અને આ તે. તો ભાઈ હું પૂરી નાઇટ રીડ જ કરું છું રીડિંગ, કે 12 વાગ્યા સુધી લેક્ચર જોતો, 12 વાગ્યા પછી રીડિંગ કરતો સવારે 6 વાગ્યા સુધી, 6થી 7, 7 વાગ્યા સુધી, 6, 6:30 વાગ્યા સુધી રીડિંગ કરું, પછી પૂરું. પછી 2 કલાક એમનામ આરામ કરું, ઘડીક ફેમિલી સાથે રહું અને બસ. પછી જો નીંદ ના આવે 8 વાગે તો પાછું એક લેક્ચર જોઈ નાખું કલાકનો કે એકાદો, અને પછી સૂઈ જાઉં. પછી આખો દિવસ સૂઈ રહું, પછી 3-4 વાગે જાગું સમય મેક્સિમમ. પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં પાછો અને પછી પાછું રીડ કરવા લેક્ચર જોવા બેસી જાઉં આખી નાઇટ. એ આવું કાંઈક મારું રૂટીન ચાલે છે, પણ અંદાજે ખબર નહીં કેટલા કલાક હું વર્ડ્સ હું ટૂંકમાં રીડિંગ કરું છું, કેમ કે લેક્ચર બી સાથે જોતો હોઉં એન્ડ પછી શું કે મેથ્સ રીઝનિંગનું પણ શું આપણે પ્રેક્ટિસ કરતા હોય, પ્લસ રીડિંગ બી કરતા હોય, એટલે ખબર નહીં પડતી કેટલું ટૂંકમાં વર્ડ્સ આપણે રીડિંગ કરી. એક દિવસ શું કે આપણે ટ્રાય મારશું એવી કે અંદાજો નીકળી શકે કેટલા કલાક ટૂંકમાં દઉં છું, પણ જોઈએ હવે. તો ચાલો, મસ્ત મજાની સાંજે પડી ગઈ. નવો કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો આપણી ચેનલ એન્ડ આપણું નામ છે ચાવડા અરુણ. એમાં એવું છે, ટાઈમ જેવો થઈ ગયો છે 6:30, 6:30નો ટાઈમ થઈ ગયો છે અને લાઇટ વહી ગઈ હતી એટલે હું બહાર ગયો હતો અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો એન્ડ પાછા આવી ગયા રૂમમાં. ખુરશી જાય ને, ખુરશી બસ પડી છે. તો આજે રહે ને બુક આપણે જીઓગ્રાફીની લીધી છે, ટૂંકમાં જો 11મા ધોરણની છે ભૂગોળ, ધોરણ 11 જીઓગ્રાફીની, અને ચેપ્ટર ચોથું પકડ્યું છે ત્યાં પહોંચ્યા છે. તો આ બુક રીડ કરવાની છે એન્ડ થોડીક હજી કલાક રીડિંગ કરી વાળી અને પછી લેક્ચર જોવા છે રિઝનિંગના, અહીંયાના મેથ્સના. આ એક મારે મેથ્સની એવી પ્રોબ્લેમ છે ને યાર, કોને દુઃખ કેવું, મને ટોટલી કમ્પ્લીટ ફાવે છે, પણ એક મેથ્સ એવો સબ્જેક્ટ છે ને કે લગભગ નોકરી મુકાવે તો મુકાવે આપણે હાથમાંથી, એવું છે. નહીં સમજાતો. લો 2 મહિના પ્રેક્ટિસ કરું છું મેથ્સમાં, કાયમ 1 કલાક 2 કલાક તો ડેલી આપું છે એમ, પણ તો બી નહીં સમજમાં બેસતું. આમ સમજાઈ જાય, Study કરી તો બધું સમજાઈ જાય, પછી પાછું રહ્યું ને ભૂલાઈ જાય આપણને બધું સમજાણું, એના સૂત્ર ના તે થિયરી બધી ભૂલાઈ જાય. તો ચાલો મારે રીડ કરવાનું છે અને કરી વાળી હવે. તો જાઓ છઠ્ઠા ચેપ્ટરે પહોંચી ગયા છે એન્ડ ટાઈમ પણ થઈ ગયો છે 7:45 વાગે, 7:38 થઈ ગયા છે, કલાક ઉપર થઈ ગયો હવે રીડિંગ કર્યું છે એનું. તો ચાલો થોડું મસ્ત મજાનું બહાર ચક્કર મારી લઈ, થોડીક હવામાન જોતા એ બધું, અને થોડું પાણી બાણી એવું બધું પી લઈ, પછી મળી પાછા.
તો ચાલો, 8:15 જેવો નહીં પણ 8:30 જેવો ટાઈમ થઈ રહ્યો છે અને પાછા એકદમ ફ્રેશ થઈને વ્યા છીએ. બધી અગાસી બધી ચક્કર મારી, થોડું માઇન્ડ ફ્રેશ કર્યું, થોડી દુકાને આટો મારીએ, ઘડીક ત્યાં બેઠા અને વ્યા છીએ. લેક્ચર સ્ટાર્ટ કર્યું, જો મૂકી દીધું છે, ટૂંકમાં રિઝનિંગનો છે. એમાં એવું છે કે આ મંથમાં મારું ટાઈમ ટેબલ પૂરું થવા આવી રહ્યું છે. આ મે મંથનું લાઇટ ચાલુ હોય ને એના કારણે પટા પડતા છે. એન્ડ પછી 28 તારીખ તો લગભગ થઈ ગઈ છે અને 31મો મહિનો છેલ્લા 3 દિવસ છે. પછી એવી ગણતરી છે કેમ કે મેથ્સ કમ્પ્લીટ, એટલે શું કે રિઝનિંગ પૂરું કમ્પ્લીટ થઈ જાય છે એટલે પછી આપણે મેથ્સ લઈશું. પણ મેથ્સ હું જોડે લેતો હતો, પણ હમણાંથી થોડું સ્કીપ કર્યું છે, કેમ કે મેથ્સમાં બહુ જ પ્રોબ્લેમ પડે છે એના હિસાબે. પછી હું મેથ્સને થોડું વધારે ટાઈમ દેવો છે એવી મારે બીજા મહિનામાં ટૂંકમાં આપણે જુલાઈમાં નહીં પણ જૂનમાં ગણતરી છે, જુલાઈનો પેલા જૂન આવે, જૂનમાં ગણતરી છે એટલા માટે. તો ચાલો આ લેક્ચર હવે કલાકનો છે તો પૂરો કરી વાળી અને પછી ચાલો જમવાનો ટાઈમ થઈ જાય. તો ચાલો મસ્ત મજાની રાતના 12 વાગી ગયા છે, કેમ કે આપણે પછી ઓલો લેક્ચર શું કહેવાય આપણે રિઝનિંગ હતો તો રિઝનિંગનો પૂરો કર્યો, કલાક ઉપરનો હતો વિડીયો એ પૂરો કર્યો. એન્ડ પછી જીમુને એવું બધું કર્યું હતું. એન્ડ પછી વેબ સંકુલનો આપણે 1.5 કલાકનો લેક્ચર જો પૂરો કર્યો. એન્ડ આ તો શું કહેવાય લાઈવ હતો, તો ઓફલાઈનમાં હતો, બંને પૂરા કર્યા અને 12 વાગી ગયા છે. અમે એવું તો પછી ઘરે મહેમાન આવી ગયા હતા 9 વાગ્યાના ટાઈમમાં, એટલે થોડોક પછી ટાઈમ થોડો મિસ થઈ ગયો હતો. એન્ડ પછી બાકી 2 લેક્ચર તો કન્ફર્મ પૂરા જ કર્યા, 1 કલાક ઉપરનો, 1-1.5 કલાક ઉપરનો. એન્ડ હવે થોડુંક રીડ કરશું, થોડુંક આરામ કરી. તો ચાલો જો આ બીજો લેક્ચર આ પૂરો થઈ ગયો છે, કે ઓલામાં સરે બીજા હતા, એમાં કિશન સર હતા, આમાં પણ સર છે, આમાં વેબ સંકુલવાળા આવી ગયા છે. તો ચાલો શું કહેવાય પાછા આપણે થોડુંક ઓલું શું કહેવાય આમાં બુક થોડી રીડ કરી, તો મેથ્સની રિઝનિંગની છે તેમાં થોડું રિઝનિંગ થોડુંક શીખ્યો એમાં, કેમ કે રીડ કરવું થોડુંક ઓલું થતું હતું એટલા માટે થોડી દેર રીડ હોતા આમાં કર્યું. એન્ડ લેક્ચર ને એવું બધું પતાવી તો હમણાં તમને વાત જ કરી. તો ચાલો હવે રાતના વાગી રહ્યા છે કેટલા, 3:43 થઈ ગઈ છે. અને હવે એવું છે કે થોડોક આરામ કરવો છે ઘડીક, પણ હવે આરામ તો થશે ને, કેમ કે આપણે થોડુંક રીડ કરવાનું છે, કેમ કે આ બુક મારે પૂરી કરવાની છે. પણ એ બુક એવી ભૂગોળમાં ટૂંકમાં ઓલું શું કહેવાય એના શબ્દો રહ્યા વર્ડ્સ બહુ જ ઓલા હોય, એટલા માટે વાંચવું બહુ મજા ના આવે એમ. બાકી બીજું હોત ને હિસ્ટ્રી ને એવું ગમે તે મજા આવે વાંચવાની એમ.
તો ચાલો 5:30નો ટાઈમ થઈ ગયો છે. જો 5:30 થઈ ગયા છે એન્ડ સવાર પડવા આવી રહી છે. 5:30 થઈ ગયા છે. બુક બારે વાંચતા હતા આપણે, બધા સુતા છે એટલે બોલવાનો પ્રોબ્લેમ થાય છે. બીજું બુકે પૂરી થવા આવી રહી છે. થોડુંક નાસ્તો કરો, પણ નાસ્તો હમણાં કંઈક છે નહીં, થોડુંક દૂધ પી લેવી. તો ચાલો. ઠંડુ વધારે છે ને એટલે કેવડાવશે પીવામાં વધારે. ઘડીક એમનું રવા દેવું પડશે, નોર્મલી થઈ જાય. ભૂખ લાગી, શું કરું? શાક ભાવે ને એવું કંઈ જમવાનું એનું ભાવે. તો ચાલો મસ્ત મજાના 6 વાગી ગયા છે. જો 6:04 થઈ ગઈ છે. આ જો દૂધ એમ નામ પડ્યું, દૂધ હજી પીધું નથી, કેમ કે આ બુકના આપણે જે વાંચતા હતા ને ટેક્સ્ટ બુક, એના લગભગ 14 20 પેજ બાકી રહ્યા છે. બાકી બુક આખી પૂરી થઈ ગઈ છે. એન્ડ હવે મોઢું બોઢું થોડુંક ધોઈ નાખવી, થોડુંક ફ્રેશ થઈ જાય સારા, એન્ડ નાસ્તો પાણી કરી વાળી. તો આ વ્લોગ આપણે પૂરો કરી છીએ, કેમ કે હવે મળી બીજા મસ્ત મજા નવા વ્લોગમાં. ત્યાં સુધી આરામ, જય માતાજી. તો વ્લોગ કેવો લાગ્યો comment, like, share, subscribe please જરૂર કરજો. અને આખી નાઇટનો આ વ્લોગ તો શૂટ કરી રહ્યો છે. તો ચાલો પછી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ.